હવે તો મને ખાલી સંભાવના કહે કે મેં 5 વાર ઉછાળ્યો હશે તો એવું બને કે ના બને પાંચે પાંચ વાર છાપ આવે? બની શકે ના બની શકે? અથવા એવું પણ બને કે પાંચે પાંચ વાર કોટી આવે. એટલે આપણે એમ સમજવું તો એમ સમજો કે છાપ 5 કોટી 0 થઈ. એટલે એક બાજુ એક જણ 5 પર જતું રહ્યું છે અને બીજું કેટલા પર છે હજુ? 0.
0.
પણ જો તમે પ્રયત્નો વધારો, 10 10 કરો તો એવું થાય કે 10 છાપ 0 કોટી, કે આવી જ જાય કોઈ કોટી, કોઈક વાર આવી જાય ને.
કોઈ વખત આવી.
100 વાર થાય તો શું થાય? ધારો કે 5 એક વાર ઉછાળ્યું છાપ આવી, બીજી વાર ઉછાળ્યું છાપ આવી, ત્રીજી વાર ઉછાળ્યું છાપ આવી, ચોથી વાર ઉછાળ્યું છાપ આવી, એમ કેટલા સુધી છાપ જ આયા કરી શકે કે ના આવે?
આવી શકે ના.
નહીં. એટલે વધારે વાર ઉછાળું તો ના આવે, ઓછી વાર ઉછાળું તો ના આવે?
વધારે વાર ઉછળીએ તો ના આવે.
ના આવે. ટૂંકમાં બીજી શક્યતા આવવાની વધી જાય.
બીજી શક્યતા આવવાની બધી.
સમજે પડી આટલી? આટલું સમજાય છે તમને કે ઓછા પ્રયત્નોની અંદર કોઈક એક જ વસ્તુ આવવાની શક્યતા વધારે છે. ધારો કે હું તને એક વાર આમ મારું અને તું બચી જવું, આમ બચી જાવ ને, બીજી વારમાં બચી જાવ, ત્રીજી વારમાં બચી જાવ તો ના નહીં, પણ મારા આ પ્રયત્નો વધતા જાય તો તને વાગવાની શક્યતા પણ એટલી વધે.
બે માં. પણ
એટલે વાગવું અને નાગ વાગવા વચ્ચેનું અંતર ઘટે. પત્તા રમવા બેઠા આપણે, ચા મિત્ર તીન પત્તી આઈ જા, તો આપણે બે જણા રમતા હોઈએ તો તારામાં કાળીનો એકો ના આવ્યો, બીજી વાર રમ્યા તો ના આવ્યો, ત્રીજી વાર રમ્યા તો ના આવ્યો, તો ઓછા પ્રયત્નોમાં ના આવ્યો, તો એનો અર્થ એમ થાય કે 100 વાર આવે તો એ તારા નહીં જ આવે, આવશે ને?
ના.
અચ્છા, કોઈ ધારો કે 100 વાર આપણે રમ્યા એમાંથી 80 વાર મારામાં આવ્યો અને તારામાં કેટલી વાર આવ્યો છે? 20. તો 100 વખતમાં 80-20 થયું, એનો અર્થ એમ થયો કે આગલી 200 હોવ પછી મારો જ વધારે વાર આયા કરશે.
ના.
તો વધારે કરતા કરતા જઈશું ત્યારે શું થશે? એક સમય કેવો આવી જશે ખબર છે? તો આપણે બે એનામાં હરખું હરખું બી થઈ ગયું. એટલે પ્રયત્નોની સંખ્યા જેમ જેમ વધારો એમ જેટલા સંભાવનાઓ છે એમના વચ્ચેનું માપ ઓછું થતું જાય છે. લાખ વાર જઈએ, જેટલા વધારે વાર જઈએ. એટલે અત્યારે મેં કહ્યું કે શુભમન ગિલ છે, 5 ટેસ્ટ રમે, 5-4 વાર ટોસ હારી ગયો, એવું કહીએ ને આપણે કે લો 4 વાર હારી ગયો. પણ એવો જેટલી વધારે વાર મેચો રમવાનું શરૂ કરશે એટલે શું થશે પછી ધીમે ધીમે એ બંને વચ્ચે 50-50% થશે ને.
હમ.
અત્યારે હવે 5માંથી એક જ વાર જીત્યો એટલે 20% એનો ટોસ જીતવાનો રેશિયો કેટલો છે? 20%.
20%.
80% વાર એવો શું કર્યો? હારી ગયો.
હારી.
હારી ગયો.
તો અત્યારે 80-20 છે, તો એવો વધારે મેચો રમે એટલે આ 80-20 ને 80-20 જ ચાલુ રહેશે કે 50-50% આવવાની શક્યતાઓ થવા મળે ને. એ જે છે એમાં આ લોકો જે ડ્રીમ 11 ને એમ નહીં રમાડતા,
હમ.
તમે ખાલી કાલે મને, હા, કાલ તો ગણિતનો તાસ નહીં, પણ યાદ કરાવો તો ડ્રીમ ઇલેવનનું જે બજેટ હતું ને, બજેટ એડવર્ટાઇઝ કરવાનું, એટલે ધારો કે ખાલી ટીવી પર એમ એડવર્ટાઇઝ આવતી ને, પેલા બધા એક્ટરો ને બધા આવતા હતા, કેટલા હજાર કરોડ હતું? બસ આટલું તો હું બોલ્યો. 16,000 કરોડ શું હતું?
બજેટ.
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 તો એની કંપનીની વેલ્યુ કેટલી બધી હશે? એ શેમાંથી ઊભું કરેલું એને? આ તક અને સંભાવનામાં. કેમ લગભગ લગભગ સાવ ફેંકી દેતા એ લોકો 100 જણને ઇનામ આલે, બરાબર? હવે લોકો કેટલા છે? તો કે ભાઈ ટીમ બનાવવા વાળા કેટલા હોય? અડધા તો એક એકમાં એકમાં બબે ચાર ચાર બનાવતા હતા ને. છે એવું આપણો ગામમાં છે કેટલું?
સાહેબ, અમારા ગામમાં હે વિક્રમ સાલમ.
હા,
એને ત્રણ ટીમો સાહેબ બનાવી.
ત્રણ ટીમો બનાવી ને, એટલે હવે એ ત્રણ ટીમો બનાવી હોય એને, હવે એવા આખા ભારતમાંથી દુનિયામાંથી બધા લોકો બનાવતા હશે, એટલે માની લો 25 કરોડ લોકોએ બનાવી, એટલે 25 કરોડ રૂપિયાના કેટલા પૈસા હોય છે ખબર નહીં એક ટીમના?
હા. સાહેબ, એવા શું કરે ખરા? મારા કોટા ઉઠે ને નોટ અને ચોપડી લઈને ગયેલો.
હા હા, પછી
રાતો આમ આમ જ કરી આખો દાડો.
તક અને સંભાવના ગણે જ રાખે.
આઈને મારા કાકા સમજાવ્યો હવે ને, મારા દાદા ને એમના છોકરા સમજાવે, આટલું આટલું કરો, આટલા આટલા પૈસા મને બધું કે
હા, પછી અચ્છા, હા, પણ તો મળે.
રાકેશ સાહેબ, બહુ પેલું ચાલુ થયેલું રીમોવા.
હા, પ્રશ્ન કેવો છે કે આ લોકો કેવી રીતે જીતે છે? તો કે ભાઈ શક્યતા કેટલી છે? તો આપણે ઇનામ આલવાની શક્યતા કેટલી ખબર? 100 જણની. મને ખબર નહીં આંકડો એક્ઝેક્ટ, પણ 100 જણને જ આલવાનો છે ને. પૈસા અંદર આવવાના કેટલા છે? 25 કરોડના, 30 કરોડના રૂપિયા આવી જવાના ને. તો હવે એ 25 કરોડમાંથી 100 કેટલા અપૂર્ણાંક શું બને એનો ખબર પડી તમને? આપણે જેમ 52 પત્તામાંથી કાળીનો એક્કા આવવાની શક્યતા કેટલી?
એક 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 ના છેદમાં 52.
ના, એક એકના બાબા.
1ના છેદમાં 52. એમ 100 કરોડ 100 જણને ઇનામ આલવાના છે તો 100ના છેદમાં 25 કરોડ શું આવ્યું? કશું ના આવ્યું.
25 કરોડ.
એટલે આ આવી રીતે જોવાનું હોય. પણ જો હવે આને લાઈફ સાથે જોઈએ તો બીજું કઈ વસ્તુ જોવા મળે આપણને કે તમારા પ્રયત્નોની સંખ્યા વધારવાથી જે બે સંભાવનાઓ હતી એ સરખા લેવલ પર આવી જાય. જેમ કે તારા માની લો કે તારો દાખલો એક વાર તે ગણ્યો તો પ્રયત્નની સંખ્યા કેટલી થઈ? 1, અને જવાબ પડ્યો ખોટો. એટલે હવે ત્યાં બીજો પ્રયત્ન કર્યો તો જવાબ પડ્યો ખોટો. ત્રીજો પ્રયત્ન કર્યો તો જવાબ પડ્યો ખોટો. તો આ દાખલાની અંદર કેટલી સંભાવનાઓ છે? 2, સાચો ખોટો, એટલે એક દૂત્યાંશ છે ને. તો કોઈક વાર જો પ્રયત્નની સંખ્યા વધારો તો બે સરખું થઈ જાય,
પ્રયત્નની સંખ્યા વધારો તો.
બરાબર? તું 5 દાખલા ગણું તો પાંચે પાંચ ખોટા પડી શકે કે નહીં? પણ એના જ પ્રકારના 100 દાખલા ગણું તો 100 એ 100 ખોટા પડે?
ના.
ના પડે. શું થાય? સાચા અને ખોટાની સંખ્યા સરખી થવા માંડે. આટલું સમજાય છે?
આ પ્રોબેબિલિટીનો નિયમ છે કે જેટલા પ્રયત્નો વધારે એટલા પરિણામો વચ્ચેની સંભાવનાઓનું સ્તર સરખું થવા મળે. આના માટે એક પ્રયોગ કરવાનો, ઘેર જઈને બેસવાનું, ટોસ ઉછાળવાનો, પહેલા લખી દેવાનું પ્રયત્નો 10 લખવાના, 10 વાર ઉછાળ્યો તો હેડ આવે તો એચ લખી દેવાનો, ટેલ આવે તો ટી, હેડ ટેલ તો ખબર છે ને, છાપડ જે લખો એ. પછી આવૃત્તિ કરી નાખવાની કે 10 હતા તો આટલા હેડ આવ્યા ને આટલા ટેલ આવ્યા. પછી બીજી 10 વાર ઉછાળો એટલે 20 થયા, તો 20 થયા તો કેટલા હેડ ટેલ થયા, 30 થયા તો કેટલા હેડ ટેલ થયા. એમ કરી જોજો હોય એક વાર ઉછાળી અથવા પાસો હોય તો મજા આવે વધારે. હા, તો પાસામાં એક વાર નાખો, શું આવશે? ચાલ આપણે ખાલી ખાલી રમીએ. શું આવ્યું? તું બોલજે. 5 આવ્યા. શું આવ્યું? શું આવ્યું? 4. શું આવ્યું? તો 5 વાર ફેંકું તો 3 વાર 5 આવ્યા અને 1 વાર 4 આવ્યા. પછી 10 વાર થાય તો શું થાય? સંખ્યા બદલાતી જાય બધું ટૂંકમાં. ઓ પ્રમુખની ચૂંટણીમાં શું થયેલું?
હા.
થોડાક મત આવ્યા ત્યાં સુધી એક જ જણ આગળ હતું. પછી જેમ મતોની સંખ્યા વધવા મળી, ધારો કે આપણી સ્કૂલમાં 1000 મત હોત તો તારા અને હાર્દિકની વચ્ચેનું અંતર પણ ઘટી ગયું હોત ને, બે ઇક્વલ થવા મળ્યા હોત. 5000 મત હોત તો બની શકે ત્રણેક જણના વોટ સરખા સરખા થયા હોત, તારા નિર્જલાના અને ત્રણે જણના થયા. 10,000 મત હોત તો, અને તમે વ્યક્તિઓ ત્રણ જ હોત તો 10,000 મતમાં શું સ્થિતિ થઈ ગઈ હોત ખબર? એક એવી શક્યતા પણ આવી શકે કે ત્રણેયના હરખા થઈ જાય.
કટોકટી ચાલતી હોય.
એમ પ્રયત્નો વધે એમ પરિણામ આવવાની સંભાવનાઓ છે સમાન સ્તરે જતી જાય. ટ્રાય કરી જોજો, પાસો હોય તો પાસાથી કરી જોજો. સોમવાર મળીએ બાકી તો ગણિત કે સાથ.
લે.
જોરદાર હતું ને ગોપાલ? આ ફ્રીમાં પણ છે.